વિદરકા ગામમાં ઈશરદાસ મહારાજનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. કામડીનો કોલ અને ઈસરા કે પરમેશ્વરા તરીકે પ્રખ્યાત થયેલા ચારણ મહાત્મા ઈશ્વરદાસજીના વંશજો હાલમાં મોરબી જિલ્લામાં વીર વિદરકા અને રંગપર તેમજ જામનગર જિલ્લામાં સંચાણા ગામમાં રહે છે, જે ઈસરાણી તરીકે ઓળખાય છે. જેમાં વિદરકા ગામમાં રહેતા તેમના વંશજો ઈસરાણી તરીકે ઓળખાય છે અને ત્યાં ઈશ્વરદાસ મહારાજનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. એના અનુસંધાને 2 દિવસનો ધર્મ મંગળ કાર્યક્રમ યોજાયો હતો. આ બાબતે વાત કરીએ તો મોરબી માળિયા હાઈવે ઉપરથી અંદરના ભાગે આવેલા વિદરકા ગામમાં મોટી વસ્તી ચારણ જ્ઞાતિની છે અને તેથી જ તે ચારણોના ગામ તરીકે ઓળખાય છે. ચારણ ચોથો વેદ વણપઢિયા વાતો કરે તે ચારણ દેવથી ઓળખાય છે, જેના ચારણ ભક્ત ઈશ્વરદાસજીના વંશજો ઈસરાણી તરીકે ઓળખાયા છે અને ઈશ્વરદાસજી મહારાજની કૃપાથી મહત્તમ લોકો સારી તારી એવી નોકરીમાં જોડાયા છે અને સારો એવો ધંધામાં કમાણી કરી રહ્યા છે. મહારાજના મંદિરોનો જીર્ણોદ્ધાર કર્યો હતો અને ગામમાં શોભાયાત્રા યોજી હતી. સાંજે મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે લોક ડાયરાનું આયોજન થયું હતું. ઈસરા ઘોડા ઝોક્યા મહાસાગર કે માય, તારણહારો તારસે સાયા પકડી માય. આ દુહો સંચાણા ગામ પાસે દરિયામાં ઘોડા સાથે ઈશરદાસ મહારાજ સમાયા તેની સાખ પૂરે છે. Report by Shrikant Patel, Morbi.